ઓર્ગેનાઇઝ ગુનાઓને અંજામ આપનાર નાનપુરાના કુખ્યાત સજ્જુ કોઠારી વિરુદ્ધ અગાઉ ગુજસીટોક લાગુ કરાયો હતો અને ત્યારબાદ તે જામીન પર છૂટ્યો હતો અને ફરી ધાક ધમકી, ખંડણી અને સરકારી જગ્યા પર કબજા સહિતના ગુનાઓ આચરતો હતો. વ્યાજે પણ રૂપિયા આપી બમણી ઉઘરાણી કરતો હતો, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફરી સજ્જુ કોઠારી પર ગુજસીટોકનો સકંજો કસ્યો છે. સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ સામે સુરત પોલીસે હાલ ગુજસીટોકને હથિયાર બનાવ્યો છે. સુરતમાં આસિફ ટામેટા ગેંગથી શરૂ થયેલ ગુજસીટોકની ફરિયાદ ધીરે ધીરે અન્ય ગેંગો પર પણ લગાડવામાં આવી હતી, જેમાં અમરોલીના લાલુ જાલિમ, સૈયદપુરાના અશરફ નાગોરી, નાનપુરાના કુખ્યાત સજ્જુ કોઠારી, વરાછાના અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા સહિતની ગેંગ સામે ગુજસીટોક લાગુ કરી તેઓને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. જેમાંથી નાનપુરાનો કુખ્યાત સજ્જુ કોઠારી જામીન મેળવી છૂટી ગયો હતો અને ફરી એ જ ધાક ધમકી, ખંડણી, વ્યાજખોરી અને સરકારી જમીન પચાવી પાડવા સહિતના ગુનાઓ તેણે આચર્યા હતા. તો આરોપી સજ્જુ કોઠારી સાથે અલ્લારખા ગુલામ મુસ્તફા શેખ અને ગુલામ ભોજાણી પણ જોડાઈ ગયા હતા અને વ્યાજે રૂપિયા આપી ઊંચા દરે વ્યાજ વસૂલતા હતા, જેને લઈ આરોપીઓ સામે ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી તેઓની ગુનાહિત પ્રવૃત્તિઓને અંકુશિત તથા નિયંત્રિત કરવા ગુજસીટોકની કાર્યવાહી કરવા પોલીસ કમિશનર પાસેથી મંજૂરી મેળવી હતી. તો આરોપીઓ સામે કોર્ટમાં પણ રિપોર્ટ કર્યો હોવાનું ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું છે. સેટા સાથે અઝહર કુરેશી.